તદુપરાંત આ જે મશીન છે, બે એચપીનું મશીન છે, કલાકમાં આઠસોથી હજાર કિલોનું કટિંગ કરે છે. આ જે છે એ અમારું tractor વાળું મશીન છે, જે પાંત્રીસ એચપી કે તેથી વધુના tractor માટે અ, માં ચાલી શકે.
પાંત્રીસ એચપીસી.
પાંત્રીસ એચપી તેથી વધુના tractor માટે ચાલી શકે અને કલાકમાં પાંચ ટન કટિંગ કેપેસિટી છે આની. મારું નવું મોડલ છે, હમણાં જ અમે આ જસ્ટ આ એક્ઝિબિશનમાં જ એને લોન્ચ કરી રહ્યા છીએ. એ ખેતરમાં જ લઈ જવાનું, કાપીને સીધો આની અંદર ચારો કાપીને સીધો સ્ટોર થઈ જાય.
હા હા
તબેલામાં જઈને તમે સીધું એમાંથી કાઢીને પશુને આપી શકો.
હા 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 ખેડૂત મિત્રો, હું છું તમારો મિત્ર BR Bumdiya, BR Farmer YouTube ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો મિત્રો, હું આજે પહોંચ્યો છું gandhinagar agri Asia expo, જે કૃષિ મેળો છે મિત્રો, ત્યાં આપણી જે સામે ગોકુલ ભગવતી પશુપાલન જે વ્યવસાય કરતા હોય તેના અંદર જે ઘાસચારો છે એ તેને જે કાપવાનું જે અલગ અલગ બે એચપીથી લઈ અને પાંત્રીસ એચપી tractor ના અંદર ચાલતા અલગ અલગ જે મશીનો છે જે આપણે આ વિડીયોમાં કવર કરવાના છે. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી નિહાળજો. ચેનલમાં નવા હો તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરજો.
એ અ, મારું નામ મિતુલ પંચાલ છે. અમે ભગવતી કૃષિ ઉદ્યોગ ગોકુલ ચાફ કટરના નિર્માતા છીએ. અમે વિવિધ પ્રકારના chaff cutter અલગ અલગ મોડલમાં મોટર ઓપરેટેડ તથા tractor ઓપરેટેડના વિવિધ મોડલ બનાવીએ છીએ. તો અમારી જોડે એક એચપીથી લઈને અ, સાડા સાત એચપી મોટર ઓપરેટેડથી ના મોડલ છે, ઉપરાંત tractor ઓપરેટેડ મોડલ પણ છે. અને tractor અને ચાફ કટરનો યુસેજ આપણે ઘાસચારો કાપીને પશુને આ, અ, શું કહેવાય, ખવડાવવા માટે યુઝ થાય છે, જેથી અ, ચારાનો બગાડ ઓછો થાય, પ- પશુને ખાવામાં ઇઝી થાય, ડાયજેશન ઇઝી થાય, જેથી દૂધ ઉત્પાદન વધે અને ખેડૂતની આવકમાં પણ વધારો થતો હોય છે. અમારી જોડે વિવિધ અ, પ્રકારના મોડલ છે, જેમાં કે અમારું અ, ગોકુલ વન પ્લસ છે, ગોકુલ પંદર છે. અ, આ બે એચપીનું મશીન છે.
કેટલા મોટર છે? કેટલા?
અ, બે એચપીના મશીનમાં આ કલાકમાં ચારસોથી પાંચસો કિલોનો કૂડો એક કલાકમાં કાપશે. એના ઉપરાંત પછી એર્યુ ત્રણ એચપીનું મશીન છે, એ એક કલાકમાં હજારથી પંદરસો કિલોનું કટિંગ કરશે. એની બાજુવાળું પણ છે, એ ત્રણ એચપીનું મશીન છે, એમાં પણ કલાકમાં પંદરસો કિલોની કેપેસિટી છે. તદુપરાંત આ જે મશીન છે, એ બે એચપીનું મશીન છે, એ કલાકમાં આઠસોથી હજાર કિલોનું કટિંગ કરે છે. આ બ્લોવરવાળું મોડલ છે, એમાં ને એમાં બે એચપીમાં અમારી જોડે બીજું મોડલ છે, જેને લેટફોલ કહેવાય. એમાં કપાઈને આગળ સીધું નીચે જ પડે. એની કેપેસિટી સેમ જ છે બંને મશીન. અને પેલું ત્રણ એચપીનું બ્લોવરવાળું મશીન છે, એની કેપેસિટી પંદરસો કિલો કલાકની છે. આ જે છે એ અમારું tractor વાળું મશીન છે, જે પાંત્રીસ એચપી કે તેથી વધુના tractor માટે અ, માં ચાલી શકે.
પાંત્રીસ એચપીસી.
પાંત્રીસ એચપી તેથી વધુના tractor માટે ચાલી શકે અને કલાકમાં પાંચ ટન કટિંગ કેપેસિટી છે આની.
ઓકે,
તો જે મોટા ડેરી ઉદ્યોગ કે મોટા ત- તબેલા હોય એમના માટે બહુ જ ઉપયોગી મશીન છે.
આ ક્યાંની બનાવટ છે આપણે?
આપણે અહીંયા અ, મહેસાણા વિજાપુરમાં આપણી ફેક્ટરી છે અને અમદાવાદમાં આપણી હેડ ઓફિસ છે.
ઓકે.
અને આ અમારું એક એચપીનું મશીન છે, જે નાના પ- પશુપાલકો હોય, જેમને એક કે બે પશુ હોય એમના માટે છે.
હમ
એક એચપીનું છે, પણ કલાકમાં ચારસો કિલો કટિંગ કેપેસિટી છે.
અને અમારા બધા જ મો- ચાફ કટર પર સ- સરકારશ્રી દ્વારા સબસિડીની પણ યોજનામાં અમે અ, અ, સબસિડી પણ ઉપલબ્ધ છે.
ને આપણે જે ખેડૂત મિત્રોને જુનાગઢના હોય, જ્યાં સૌરાષ્ટ્રના ખાસ કરીને, તો અહીંયા આપણે કોઈ સ્ટોલ, અહીંયા કોઈ આપણું જે એજન્સી ખરી?
હા. આપણે અ, કોડીનારમાં આપણા ડીલર છે.
હા હા
તો કોડીનારથી પણ લઈ શકીએ અને અમને પણ ડાયરેક્ટ કોલ કરીને અમે ડાયરેક્ટ કોલ કરીને અમે અમારો લઈ શકીએ છીએ.
ડાયરેક્ટ કોન્ટેક્ટ નંબર આપી દેશું આપણે. આના વિશે થોડીક.
આ અમારું નવું મોડલ છે. હમણાં જ અમે આ જસ્ટ આ એક્ઝિબિશનમાં જ આને લોન્ચ કરી રહ્યા છીએ. આ ખેડૂતોને અમુક વાર શું તકલીફ થતી હોય છે કે જે ખેતરમાંથી એમને ચારો કાપીને લાવવો પડે, ટ્રોલીમાં ભરીને પાછું તબેલામાં લાવો, ઉતારો, ચાફ કટરમાં કાપો, ફરી પાછું ભરો અને પછી પાછું લઈને પશુઓને ખવડાવવું પડે.
હા હા હમ.
અમે આનું સોલ્યુશન એવું રાખ્યું છે કે આ tractor થી ચલિત મશીન છે અને સીધું જ
ડાયરેક્ટ tractor સ્ટોર થઈ જાય ડાયરેક્ટ ડબ્બામાં અંદર.
ડાયરેક્ટ ખેતરમાં જ લઈ જવાનું, કાપીને સીધું આની અંદર ચારો કાપીને સીધો સ્ટોર થઈ જાય.
હા હા હમ હમ હમ.
તબેલામાં જઈને તમે સીધું એમાંથી કાઢીને પશુને આપી શકો.
હા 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 આના અંદર જે સબસિડી પાત્ર છે, શું છે?
આ હજુ સબસિડીમાં નથી, ટૂંક સમયમાં આવી જશે.
હા હા
અમે હજુ આજે જ એને લોન્ચ કરી રહ્યા છીએ.
અને આપણી કંપની ગેરંટી વોરંટી આપે છે ખરી બધી મશીન પીસના અંદર?
આપણે એક વર્ષની વોરંટી આપીએ છીએ બધા મશીનરી પર. બધા મશીનરી પર આપણે એક વર્ષની.
બરોબર, મોટરની કે?
મોટર આપણે સ્ટાન્ડર્ડ ક્રોમ્પટન્સ અને મેરેથોનની વાપરીએ છીએ. એની કંપનીની પણ વોરંટી પોતાની હોય છે. એક વર્ષની કંપની વોરંટી એની અંદર પણ હોય છે.
તમારો એડ્રેસ, તમારો મોબાઈલ નંબર?
અમારો ઇન્ક્વાયરી માટે કોઈ પણ આ નંબર પર સંપર્ક કરી શકે છે.
ક્યાં અહીંયા?